નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, લોકસભાની ચૂંટણીનું મતદાન તો ગુજરાતમાં પૂરું થઈ ચૂક્યું છે, પરંતુ તેનો ગરમાવો હજુ સુધી જોવા મળી રહ્યો છે. અરવલ્લી જિલ્લાના મેઘરજમાં ભાજપના નેતા પર જીવલેણ હુમલો થયો છે. પ્રદેશ નેતા હિમાંશુ પટેલની કાર પર પથ્થરમારાની ઘટના પ્રકાશમાં આવતા ખળભળાટ મચી જવા પામ્યો છે. ઘટનામાં જાણવા મળી રહ્યું છે કે મેઘરજ મામલતદાર કચેરી આગળ અસામાજિક તત્વો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં કારના કાચ તોડી હુમલાખોરો ફરાર થઈ ગયા હતા. આ ઘટનાની માહિતી મળતા જ મેઘરજ પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાની વિગતવાર વાત કરીએ તો અરવલ્લીના સાબરકાંઠાના યુવા અને ભાજપ નેતા હિમાંશુ પટેલ ઉપર આજે સાંજના સમયે મેઘરજ નગરની મામલતદાર કચેરી પાસે પથ્થર અને લાકડીઓ લઈ આવેલા ટોળાએ એકાએક કાર ઉપર હુમલો કરી દીધો હોવાની ઘટના સામે આવી છે. હુમલાની ઘટનામાં હિમાંશુ પટેલને ઈજાઓ પણ થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે. હિચકારા હુમલાની ઘટનાને લઈ ભાજપના આગેવાનો સ્થળ પર દોડી પહોંચ્યા હતા. તો મિત્રો, જો તમારે આ વિડીયો માટે કંઈ કહેવા માંગતા હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો બસ મિત્રો, અમારા વિડીયો માટે બસ આટલું જ.